ગ્વાલિયરમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે રમાયેલી પ્રથમ T20 મેચમાં ટીમ india એ શાનદાર જીત મેળવી છે. ભારતે બાંગ્લાદેશે આપેલા 128 રનના ટાર્ગેટને 49 બોલ બાકી રહેતા 11.5 ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવીને સરળતાથી હાંસલ કરી લીધો હતો. ભારત માટે હાર્દિક પંડ્યાએ સૌથી વધુ 39 રન બનાવ્યા અને સિક્સર વડે મેચ જીતી લીધી હતી. આ મેચમાં ભારત માટે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પદાર્પણ કરનાર મયંક યાદવે પણ પોતાની પ્રથમ ઓવર મેડન ફેંકીને શાનદાર સિદ્ધિ મેળવી હતી. ભારતે ટોસ જીતીને બાંગ્લાદેશને પ્રથમ બેટિંગ આપી હતી. બાંગ્લાદેશની ટીમ ભારતીય બોલરો સામે સંઘર્ષ કરતી જોવા મળી હતી. બાંગ્લાદેશે ઝડપથી સ્કોર કરવાના પ્રયાસમાં નિયમિત અંતરે વિકેટ ગુમાવી હતી. બાંગ્લાદેશ તરફથી મહેંદી હસન મિરાજે સૌથી વધુ 35 રન બનાવ્યા હતા. તેના સિવાય કેપ્ટન નઝમુલ હસન શાંતો સૌથી વધુ 27 રન બનાવીને બીજા ક્રમે રહ્યો હતો. તો બાંગ્લાદેશને 128 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ઉતરેલી ભારતીય ટીમ પહેલી જ ઓવરથી આક્રમક દેખાઈ રહી હતી અને અભિષેક શર્માએ ટીમને શાનદાર શરૂઆત અપાવી હતી. ત્યારે ભારત 11.5 ઓવરમાં માત્ર ત્રણ વિકેટ ગુમાવીને ટાર્ગેટ ચેસ કરી લીધો હતો. ભારત તરફથી અર્શદીપસિંહ, સંજુ સેમસન, વરુણ ચક્રવર્તીએ ત્રણ ત્રણ વિકેટ લીધી હતી. સંજુ સેમસન અને સૂર્યકુમાર યાદવે 29 29 રન બનાવ્યા હતા. હાર્દિક પંડ્યાએ 39 રન બનાવીને મેચ પૂરી કરી હતી. પ્રથમ T20 જીતીને ભારતે સિરીઝમાં 1-0ની સરસાઈ મેળવી લીધી છે. બીજી મેચ 9 ઓક્ટોબરે દિલ્હીમાં રમાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.